દિવાળીના તહેવારોમાં આવતા ધોકો અથવા પડતર દિવસ, ખાલી દિવસ વિશેની માહિતી જાણી લઈએ. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પડતર દિવસ ધોકો એટલે શું? પડતર દિવસ એટલે દિવાળી, આસો મહિનાની અમાસ અને નૂતન વર્ષ, ગુજરાતીઓનું બેસતું વર્ષ, કારતક મહિનાની એકમની વચ્ચે આવતો વધારાનો દિવસ. આ દિવસે અગાઉનું વિક્રમ સંવત વર્ષ સમાપ્ત થઈ ગયું હોય છે, પરંતુ નવું વર્ષ હજુ શરૂ થયું હોતું નથી. ગુજરાતીમાં આ દિવસને ધોકો પણ કહેવામાં આવે છે. તે શા માટે આવે છે? પડતર દિવસ આવવા પાછળનું કારણ મુખ્યત્વે હિન્દુ પંચાંગની ગણતરી પદ્ધતિ છે, જે ચંદ્રની કળાઓ, તિથિઓ પર આધારિત છે. તિથિનો ક્ષય. ભારતીય પંચાંગ ચંદ્રની ગતિ પર આધારિત છે, જેમાં ચંદ્રની કળાઓને ત્રીસ તિથિઓમાં વહેંચવામાં આવે છે. હકીકતમાં, ચંદ્ર ત્રીસ કળાઓને ત્રીસ દિવસ કરતાં ઓછા સમયમાં પૂરી કરી લે છે. આ કારણે દર મહિને પંચાંગમાં એકાદ તિથિનો ક્ષય, ઘટાડો અથવા વૃદ્ધિ જોવા મળે છે. સૂર્યોદય અને અમાસ. વ્યવહારિક સરળતા માટે જે તિથિ સૂર્યોદય સમયે હોય તેને આખા દિવસની તિથિ ગણવામાં આવે છે. ક્યારેક એવું બને છે કે પડતર દિવસના સૂર્યોદય સમયે હજુ અમાસની તિથિ ચાલુ હોય છે અને નવા વર્ષની પહેલી તિથિ એકમ શરૂ થઈ હોતી નથી. નવું વર્ષ અને દેવદર્શન. માન્યતા મુજબ, નવું વર્ષ હંમેશા દેવદર્શનથી અને નવી તિથિ એકમના શુભારંભથી શરૂ થવું જોઈએ. તેથી, જ્યાં સુધી નવી તિથિ એકમ શરૂ ન થાય, ત્યાં સુધી વચ્ચેનો દિવસ ખાલી કે પડતર ગણાય છે. ખગોળીય કારણ. જ્યોતિષશાસ્ત્ર મુજબ, આસો માસની અમાસ બાદ ચંદ્રએ કૃતિકા નક્ષત્રમાં પ્રવેશ કરવો જરૂરી હોય છે, જેનાથી કારતક માસ અને નવા વર્ષની એકમ શરૂ થાય છે. જો ચંદ્ર સમયસર કૃતિકા નક્ષત્રમાં પ્રવેશ ન કરી શકે, તો એકમ મોડેથી શરૂ થાય છે અને વચ્ચેનો દિવસ પડતર ગણાય છે. તેનું મહત્વ શું છે? પડતર દિવસનું મહત્વ નીચે મુજબ છે. વિરામનો દિવસ. દિવાળીના તહેવારોની ઉજવણી બાદ અને નૂતન વર્ષના પ્રારંભ પહેલા આ દિવસ વિરામ લેવા માટેનો ગણાય છે. લોકવાયકાઓમાં આ દિવસને આખા વર્ષની થકાવટ ઉતારવા માટેનો દિવસ માનવામાં આવે છે. નકારાત્મકતા અને સકારાત્મકતાનો સંયોગ. કેટલાક શાસ્ત્રોમાં પડતર દિવસને એવો દિવસ ગણવામાં આવ્યો છે જેમાં નકારાત્મકતા અને સકારાત્મકતાના સરખા સંયોગ હોય છે.
કાર્ય ટાળવા. સામાન્ય રીતે આ દિવસે કોઈ પણ મોટા માંગલિક કાર્યો, જેમ કે લગ્ન, ગૃહ પ્રવેશ, નવા વેપારની શરૂઆત વગેરે કરવામાં આવતા નથી, કારણ કે તેને ખાલી કે શુભ ન હોય તેવો દિવસ માનવામાં આવે છે. વ્યક્તિગત આરાધના. આ દિવસે વ્યક્તિ શાંતિથી પોતાના ઈષ્ટદેવની આરાધના કરી શકે છે અથવા સ્વચિક્કાર માટે સમય ફાળવી શકે છે. નોંધ: પડતર દિવસનું પાલન કરવું કે ન કરવું એ મોટાભાગે વ્યક્તિગત કે સ્થાનિક પરંપરા પર આધારિત હોય છે. કેટલાક વિસ્તારોમાં આ દિવસને અવગણીને પણ નૂતન વર્ષની ઉજવણી શરૂ કરી દેવામાં આવે છે.